આ હું ઓઢો એકલો રહી ગયો, મારે કોઈ સમજવા તૈયાર નહીં. મારે ફોન કરું, હું તને ધોબલા ચડીને લેબ કુવામાં પડીને મરી જાઉં. અચ્છા, એ દોસ્તારે ફોન ઉપાડતા નહીં. એ હલો, ચો એટલે એ હલો હલો, અલે વાય આય કે ને હું ધોબલા ચડું હમણાં હાલ.
હલો, અલે તું તાર તાર લાઈટના ધોબલા ચોટવો તોય ચોટી જા, કુવામાં પડો તોય પડી જાય, લેબડા ચોક ચડીને તાર ટૂંપો ખાવાનો તો ખાય. હવે હું તાર કર ના બા તારથી કંટાળી ગયો. એટલે ગામમાં બધો વસ્તી એ જ વાતો કરે કે એના ભેગું ના રહેવાનું ના રહેવાનું. હવે અમે ત્રાસી ગયો, તારા ત્રાસી એટલા માટે તો સીટ હું ખેતરમાં આવી ગયો રહેવા ગ ગોમ છોડીને. હા હા, તો જો તાર મરવું તો મરી જા, હું તારથી કંટાળી ગયો, હું નહીં આવવાનું. હા રેડે
અલે ભાઈબંધને આવું કરી વાય આય કે તારે ભાઈબંધ કોઈ કોમ જ નહીં આવતા, આવા ટાઈમે નહીં આવતા. આમ તો કે છે અડધી રાતનો ફોન કરજો. હા રેડો. હા, ભાઈબંધો કોઈ કોમમાં નહીં આવતા. ઓમ નોમ લીસી અડધી રાતના આવી જાવ, ઓમ કોઈ આવતા નહીં. હા, તું જણા એટલે તું તો ના પાડતો તો જોઈ આવ્યો તને
આકાશમાં ટપક્યો.
આકાશમાં ટપક્યો અને તું તો ના પાડતો તું.
ઓહો, બોલવું હતું.
હા, હું એકલો હતો, હું કીધું ચો ફોન કરું.
હા, તે હું તે ચમ રોતો તને શું થયું?
આ હું અઢો એકલો રહી ગયો એટલે તમે આજના કરો, બધા દોસ્તારો કોઈ આવતા નહીં.
તે તું એકલો થોડું વઢો, હું એવું વઢો ને આપણે બે બે વઢાઈએ.
અરે પણ તમારે તો કોઈ સમજવાય છે, મારું કોઈ સમજવાય તૈયાર નહીં.
ચમ નહીં તૈયાર કે
તાણે જ કોણ છે? અલે હું બોલાવ તું છે એમ કહેતો હતો મારે નહીં આવું, તું કુવામાં પર તો હમણાં ચડવો ચાલ ટૂંપો કર કા.
તાન તું આ તું તું દાડા દસ વખત તું હવામાં ફોન કરી કે હું ટૂંપો કહું ધોબલો ચાલુ મરી જાઉં. એક દા તું મરતો તો એ તો મરી જતો તારો પર આવે. મને ત્રાસી
તમે આવા દોસ્તારો મારવા બેઠા હો મને.
તે તે પણ ભાઈબંધો શું કોમ ના આખો દાડે તાણ હું હું તો હું વાઢો તને ચોથી પરણાવું?
એમ છે વિચાર નહીં આવતો ભાઈબંધને પરણાઈ દઉં. તું મારથી નેનો તું વાત કર કોકને.
તે હું તું મોટો પરણે તાણા નેનો પરણશે કે
આ પણ તું કોકને વાત કરે તો પરણો કે હું
તો કોઈ નહીં પરણાવે. રોએ થોડું પૂરું થાય આવું.
તો મજૂરી તો કરું, કેટલી કરવાની?
આ મજૂરી કરીને કાળો મેચ થઈ ગયો તું.
એટલે તું મારે મારવા તા કે મારા ભાઈ ને મારા ભાઈ ને અરે એ તા કે મારવા?
ના તું જા જવ મરવો મરી જા, જા તું જા જા મરી જા પારા.
અરે આવું કેવા કરી?
તારો ત્રાસી કંટાળી ગયો, આખો દાડો ભેગું રહી રહીને તો.
અરે આવું ના મારા ભાઈ નહીં તું
તેમાં તાર ભાઈ છે મજા હું એ તારા વાદે વાઢો રહ્યો હું.
મારા દેજો રે તું
તારા આખા ગામમાં કોઈ આ પેલા બે બે વઢા જોઈએ, આપણી બેવાની એ જ વાત થાય કે
તું એવા સમજવા નહીં.
એને કા આ ધોબલો રે સળે મરી પાર આવે તારો.
ના, હું ચડું હાલે બીજું જો.
આવ અમે
હાલ તો હું ઉપર ચડી જાઉં છું જો.
આવ અમે તાર તારે વઢા કોઈ વેદના વાપરતું નહીં. અરે મત ચાલે, હું તો મજા કરું લે ભાઈ બસ. હું શું લે? એ બોય તો લે, બોયતર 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 બોય તો લે, અલે બોય તો લે,
ના ના, મને જવા દે, તું આખો જા, તું આખો જા, આખું જા કીધું ને.
બોય આ અલે બોયતર, અલે અલે બોયતર, અલે મરી જાય તો ન મારવા છે બોયતર.
માં નહીં આવું ને તારા. હું તારું જ ન માલવાનું, હું મરી જાઉં ને તોય.
હેડ હું તો મરવાય તો પણ તું બોય તો ઉતર.
હાચું મારા ભાઈબંધ થઈને
સાચું. હા તા ભાઈ ભાઈ, હા ભાઈ બની તો કે હેડ આવે ભાઈ.
હાચું કીન મને પહેરાવવું પડશે.
હા બધા પૈણા બોય તર. હા તમે પૈણા બોય તો ઉતારો.
બનાવતો નહીં તું, મજાક ના કરતો પાવ, મજા નહીં આવે પાવ.
ના ના બનાવો વળી એમાં તો. હા ના ના મજા કર બોય તર.
હારું હેડ.
આ જો કે ના પૈણા એમાં તો ધોબલા ચડી જો હી.
આ તો અડધી ઉંમર જતી રહી તો તાણે પહેરાવજો પાછા.
હા હેડ લે તો આટલે હેઠો બે હું કોકને ફોન કરું. હેલો, અરે ઓય આવજો થોડું કોમ ભાઈબંધો. અલે મારે એક ભાઈબંધ આ ધોબલા અધા ચડી ગયો હે પૈણવા માટે, તેને કોઈ હગું કરતું નહીં, આખા ગામમાં વઢો વઢો કરી. હા ત્યાં ધોબલા જોડે હાથ નેટ નેટ ઉતારે ને આવે.
એ ઓઢો ઓઢો ના કરે તું ભાઈ, બધા ઓઢો ઓઢો જ કરે જોઈ.
હાર હેડો, હા ચિંતા મત કર. હા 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 તું ફટોફટ હાલ ના હાલ હોય આવજે હો ને.
હા બોલ. અલે આ ઓને જ કરવા આવડું કર્યું સારું. લે ફોન મૂક, હું આવું હેડ જે. હા હેડ ફોન મૂક, હું આવ્યો. એ એ હા
ભાઈબંધ એવા રાખ્યા ને એક કે ફોન હવે ફટ આવી. હમણાં જો આવતો જાય ચોક રસ્તામાં જાય.
આ
હજુ આ હું કહેતો હતો ને હે ચોથી આવે લે.
અલે ધરતી ફાડીને આવ્યો
અલે ઓ આ ખાડો પડી ગયો
હા
તો આ ખાડો પડી ગયો.
હજુ. હે ઓ આ ભાઈબંધ એક કે ફોન આ
આવા જો ભાઈબંધ રાખા. આ તારું ભાઈબંધ ને મારા ફોન ઉપર ના પાડતું આવવાનું.
હું તો કહેતો ભાઈબંધ આવા રાખવાના હોય
આ તમે મારા ફોન ઉપર કે થોભલા જરૂર ચાર લેબડા ટૂંપો ખાવો કે કુવામાં પર
તે તે તને એમ જ કરી કે
હું તમે
તેવું કરશો.
આ કેમ રોવે છે?
અલે આ વઢો છે, તું એ વઢો હું એ વઢો, આપણે ત્રણ ત્રણ આપણે બે નહીં રોતા ને આ તો દાડો રો રો કરે, આપણે બે બે વઢા.
અરે મારે કોઈ પહેરાવો નહીં બેઠો. આપણે તને એક જેવા ભેગા થયા.
આપણી જિંદગી એ વઢો આપણું કોઈ નહીં.
તો આ થોભલો જઈ
જા આ એ મરવા હેડે લે પાછો.
એ ચલ લઈ લે,
એ ભોયતર, એ અલે ભોયતર તારું ભલું થાય તારું ભોયતર.
ઉતાર ઉતાર,
હા, મને જવા દે લે.
અલે અલે અમે વઢા છીએ, અમે તો મારી નહીં જતા.
અલે ઉતાર. અમે વાટાઈએ, અમે જઈએ મારવા
ઓય આય ઓય ફૂગે ખબર છે નહીં પડતી.
બે તું.
તો કોઈ ભણાવતા નહીં મને.
અમે વાટા નહીં.
અરે અમે આ વઢા છીએ, અમને કોઈ પહેરાવતું નહીં, તમને કોણ પહેરાવશે?
આજને અમે જઈએ મરવા.
એમ ના વાપરે મનસુખ, આ તો આપણે આપણે બે તો મજૂરી નહીં કરતા, આ તો રાત દાડો મજૂરી કરતો એટલે કાળા મેચ થઈ જાય. જો તો ખરા બાલ જ્યાં કપાયા છે
વીઆઈપી બાલ કપાય.
તાણા શું કેવું થાય તારું?
તાર
બાલ બાલ
આ ટોલ થઈ ગઈ, ટોલ મજૂરી કરે મોકો પૈણાવા તૈયાર નહીં.
તે નાચ પહેણાવી નસીબમાં નહીં હોય એવું કરશે.
હવે શું થયું લે?
બમણો એટલે
એટલે આવો આવો આગેવાનો આવો
આ
હા
આવો રોમ રોમ.
ના શું કર્યું છે?
આવું થયું તમારે?
ચમ ભેગા થયા છે?
શું થયું?
હો હો ના થયું. આ જુઓ તો ખરા, આ આ ઓટો આ ઓટો મુએ ઓટો.
હા
હવે અમારા બે તો મનમાં કોઈ નહીં, હેડો પૈણાવશી ઘરવાળા ના પૈણાવ કોઈ, પણ હાર્યા તો રહ્યા ને ધોબલા ચડી ગયા બે વખત.
એટલે તઈને આગળ લે, તઈને તઈને અઢાર ટુકડી જ ભેગી થઈ જવાય.
પણ એના ચમ આટલો શોખ ઉપડ્યો?
ભાઈ આ તો મરવા જાય છે,
અરે મરવા ચડો તાણા અમે બે તો હુળીએ ચડ્યા. અમારે તો આબુ તો અમે ખેતરમાં કોમ કરતા એથી આયા છીએ.
તને લે હું ઊંધી ઉકલે છે આ ઉંમર?
હા ભાઈ, હવે આટલી મજૂરી કરું રાત દાડો, આ ટોલ પડી છે ટોલ, કોઈ પૈણાવા નહીં બેઠું.
તે ટોલ વાત કર હરખી રીતે તો પૈણાવાય જ ના, થોભલા સડેલા તને પૈણાવશી?
હા અરે મને એમ કહેતો હતો, ફોન કર્યો એટલે કે તું જા થોભલા જવો ચાર લેબડો ટૂંપો ખાવો કે કુવા ભાઈ મરોજ મરી જાય, અમે નહીં એ બાના.
ધોબલા ચડે.
એટલે આવું કહેવાય?
એ તો કે લે,
હા બા અમે ત્રાસી દામ ત્રણ ત્રણ વખત ધોબલા ચડી જાય ને ટૂંપા ખાવા જાય.
કંટાળ આવી ગયો.
અમે ચો એને પકડવા જઈએ દર હવે આમ ધંધો નહીં હોય.
એ તો વાત સાચી. આ રોજ રોજ ફોન કરે એટલે શું કરે?
એટલે પણ ઈમો ને ઈમો કોક દાડો તારા ફોન હમો જહ ને મરી જહ.
અરે પણ દરરોજ આવો ફોન કરે દામ ત્રણ ત્રણ વખત બીવરોણી બતાવ, હું તો ટૂંપો ખાઉં પણ
અને ફોનમાં લોકેશન પેલું તારું હોય.
હા
પણ શું લોકેશન હોય? આ મરી જાય તો ઓછા થાય. અમે બે તો ચો એવું કરીએ છીએ, અમે જેમ ધંધો નહીં કરતા.
પાયો
એટલે સુધરો અને મહેનત કરો, મહેનત કરશો.
એ મહેશ કાકા, એ બધાને પડતું રાખો, મારું કરી આલો કે
હા આ બીજા તૈયાર થયા લ્યો.
એટલે પણ આ તો હું લાઈનમાં મેલેલી સોળીઓ છે, તમને લાઈ લાઈન
તમે
એ ભાઈ
ભટકોણી.
આગેવાન છો, તમે તો કોઈ પૂછતું હે કે
ના આ તો પેલા શોરૂમ આગળ ગાડીઓ ના ગોઠવેલી હોય એમ આજે વાતો કરી છે.
આ તો હું ચાલી પચાસ
તે તારા પૈણું નહીં.
આ મારે કોણ મરવા જો.
ચાલ નહીં પેણું આ પેલા તમે તમારું બિહારનું કરો તો પેલા તમારું જ કોઈ પહેણાવતું નહીં.
બરોબર બરોબર.
મારે તો મારે તો હજી ઉંમર થી નહીં,
મહેશ કાકા આ તો
બોલો.
હું તો બે વર્ષથી ને એનું
આ તો હું આ પેલે
આ તો ન્યા છોકરું હોય ને એવી રીતના વાત કરી દીધી તરત.
તાણે.
આ તો હું પેલા ગાડીઓમાં જાણા ચાલી પચાસ હજાર ડીપી ભરીને લેતા હોય એમ સોળીઓ લેતા આવવાની હોય એવું હોય તમારા મનમાં?
હા તે એવું જ હશે, મનમાં એવું છે કે એવું જ હોય એમ.
પણ અમે એમ નહીં કહેતા કે તમારું કોકને કીધું કે ભાઈ મારે છોડીઓ હાગું કરવું, એ રીતે વાત હે કે તમારે
હા ઓ
પણ એના માટે ભૈયા ફરવું પડે.
તે લ્યો હેડો ફરવા હોગો હેડો.
અને તમે તમે તને તો કોઈ કામ ધંધો કરતા નહીં,
એટલે મજૂરી કરું રાત દાડો.
શું કરે કે
અરે દિવાળી પર બધા ફરવા જાય પણ કોઈ મળતી નહીં એમ તો એવું હોય તો.
મજૂરી કરે ના મળે.
એટલે તમારે તમારા માટે નવરી બેઠી હતી, તમે જોન તમે લઈને આવતા રહો.
તા થઈ કીધું કે એના માટે ફરવું પડે ના હાલ વાત કરી.
ફરવું પડે એટલે કોઈ એમને ના કોઈ કહેવું પડે
એ તો એક એમને ના ફરાય.
એ એટલે ચો ના એટલે ચો મેળામાં જવાનું કે ચો જવાનું કહો.
સોળી છે સોળી છે એમ કરી કરી.
આ વાયા કોઈ કીધા જેવું નહીં.
ઓને શું કહેવા લે મારા હા એમાં તો ઓઢા નો ઓઢા કરતો
તો
હો આજ કાલ અમે કહો
હોય.
ડોહા હવે આગેવાન થયો તો કરી આલો ચોક.
આ ધોઈ દાઢી રહી.
કોઈ કોમ ના નહીં, બે બે
આ આગેવાન થયો તો ગમો બે જણા ખબર નહીં પડતી, પહેરાવો છોકરા ત્રણ ત્રણ વઢા પડીએ.
એટલે આગેવાન થાય એટલે હું
આ બતાઈને લે અડધું ગમ મોઢું
પહેણાઈ દેજો ભાઈ, પહેણાઈ દો.
એમ નહીં, આગેવાન થાય એટલે હું ગામનો છોકરો પરણાવવાનો.
તારું કરવાનું હોય.
એટલે આમાં કોઈ ગમ તો કોમ ધંધો જ ના હોય. તમારા વાદે નવરાજ બેઠેલા હોય અમે
અરે તો પૈડાવ કે નહીં પૈડાવ?
પૈણાવે કે નહીં પૈણાવે બોલજો.
ના હે પરણાવો જો
નહીં ભાઈ હેડો
અમે તો થાકી.
જો હા પડતા હા મરતા
લે અડધા ચાલો મરવા.
એ મૂર્ખો,
બરાબર હા મરતા.
પાર આવ્યો આજ.
અલ્યા નેસા ઉતરો, વાત કરું છું, પહેણાવું છું મો.
ના ઓ અમે જીબુ નહીં, ઓ અમે મરવા
ના ના માં નહીં જવું,
ઉતરા ઉતરા, પેલો ધોબલો ચાલુ છે.
અરે મરી જાવ
મરી ગયો લે, ઉતરો ઉતરો પૈણે.
એ ઓમે મરી જાવું છે લે.
આ ઓ કોણો કે લે ઓમ
માં નહીં તરું,
એ એ ભોય પડે લે. એ આગેવાન,
ઓમ પર ભોય
માં નહીં ઉતરું.
એ ભોય પડે અલે જપો લે.
એ ઉતરો.
આ પૈણા કે નહીં પૈણા?
ભોય ઉતરા, ભોય ઉતર, ભોય ઉતર.
અરે ઉતર, હા ઉતર લે, ઉભા રહો જાઓ આપણું.
સળી ગયા છે, સળી ગયા.
ઉતર ઉતર ઉતર.
ઉતર બોલ. નહીં જાવ.
પરણાવ છે કે નહીં પરણાવ?
એ વઢા છે પૈણા છે બોલતર.
અલા દે દે.
પૈણા કે નહીં પૈણા?
વાઢા
આ વઢો તું છે, તારા કારણે આવું આ બધું દાડો આવ્યો.
પૈણા કે નહીં પૈણા?
પરણાવ છે કે નહીં પરણાવ? આ તોબલો એ
તને કોઈ પહેરાવે કાળું કાળું કોઈને પહેરાવે.
ઉતર ઉતર ને પેન ખેંચું છું.
અરે ઉતરા, મરી જાઓ હબુલદા.
પૈણા કે નહીં પૈણા?
ઉતર, જલ્દી ઉતર.
અરે ઉતારો નકા તું મરી જાવ તો હબુલદા જાઉં.
પૈણા કે નહીં પૈણા બોલો.
પૈણાવ પૈણાવ.
હા તો પહેલા ઉતારો, ઉતરો ખરા.
હા પહેરાવો તમારો હુલિયો ચડાયો હોય.
હાચું કે
ઓ હાસુકલા
આ તમાર કાજે હું કંટાળી ગયો.
એ કા એ જાવ રે કાકા.
તું તાર શું કરવા જતો?
હા
હા તું કરવા જતો?
સળી ઉતારો પેલો.
જા ઉતાર
એ મગા
એ ભોય લે, તારા કાજે આ અમારો માર ખાન દાડો આવ્યો.
ઉતાર.
તમે ઓઢા છો ને અમારે આ ઓઢા ઓઢા તો કંટાળ્યા.
મારા ઓરસા વકરાયેલા પાડા જેવા ફટફટ સડી ગયા.
હા આ બધા પકડો આના.
તાને જોવા નીકળી હાલના.
એ આ બધા તું એ
પરણાવતા જ નહીં.
શું છે?
હેડો, આ સોયલા હેડજો, મને તો ગરમી લાગે.
હેડજો હેડજો, ના કોઈ કાળા મેં થઈ ગયા.
હેડો
સોયલા વાળા પેલા અમારે હકાનું કરશો
આ હેડ હેડ જો તું હેડ પેલા.
એટલે
તો હવે અમે પરણાવવાના કે નહીં પરણાવવાના?
અલે આ તમારો ના તો બાયોડેટા મોકલો, એ તો આગળ વાત કરી.
હું ના બાયોડેટા
એટલે તારો બાયોડેટા, તું હું હું ભણેલો છું ને હું હું કરેલું છે,
આ એમાં ની માં વાટા માર્યા હું
તે ભણેલા નવ ચોપડી નપાસ.
જો
અને પેલી ચોપડીમાં લિસ્ટમાં નોમ નાખી દેવો છેલ્લે.
એ તો નાખી દે હું વળી.
બ્લેક લિસ્ટમાં
બ્લેક લિસ્ટમાં ના લે.
અલે બેરિયા એમાં ની માં તમે વાટા રહ્યા હો, લિસ્ટ બનાવેલું હોય.
અમારા ચોપડામાં લિસ્ટ બનાવ્યું હોય કે ગામમાં જેટલા કુવારા ફરે છે, વઢા ફરે છે,
અહીં કયો વખત આવે એટલે બ્લેક લિસ્ટમાં કરવા.
તમારા છોકરા બધા પરણાવી દીધા
તમારા છોકરા પહેરાવી દીધા.
હવે તો અમે પહેણાઈ દીધા પહેણે.
અને અમને આ યુવાનથી મોટા મોટા ઓઢા રાખ્યા ગામમાં.
હા તે તમે રખડો હા ને અમારે
ઓહન કોઈ કહેવા વાળું નહીં. એટલે
એ તો મજૂરી કરવી પડે બકા, પૈણવું હોય ને
તા
આ મજૂરી જોવો, મજૂરી આ પડી.
તો.
આ ધોવા લુગા તો નોમનો જ છે ખાલી.
આ એમને તો અમે રોજ એમને પહેરી પહેરીએ. અમે સમાજમાં જઈએ ને તો અમારી ઇજ્જત હોય એટલો દળો લુગડો પહેર્યો.
હા
વાત સાચી આગેવાની.
વાત સાચી છે,
તા હા
આ અરે ના ઓઢો એ ઓઢો ને ઓઢો આ રહ્યો.
હા, હેરો હેરો ઓ હેરો.
બરોબર છે, બરોબર છે.
દેવાળો
આ આ બધો તમારો આજે જ થાય છે બધું.
ચાલતે રહો.
અમારા વાદે આ તું યુવાન પક્ષ આવી એટલે એ પૈણા જ નહીં ઉતારા.
એ મોટા એ કોક દાડા આપણે હગર કરાવશે, પહેરાવશે.
તમે વર્ષે ને વધારે તમે ચોવીસ પચીસ વર્ષ થયો ના તો પચાસ વર્ષે તો પૈસો કે.
એટલે પચાસ વર્ષે અમે મરી જાવું.
એ અમારું કે
એ આગેવાન મારું કરજો કે જો હું તો ચો હારો હારો છોકરો, હારો સ્વભાવ નહીં.
પકડજે લે ઓને, ઓને પકડતું ખાલે.
વાહ હારો. હા હા
ઓને પૈણું છે, પૈણું છે, ખબર નહીં પડતી તને?
બરોબર છે, બરોબર છે. ત્રણ ઓઢા લાયા, બરોબર છે.
કઈ કહું છું, મારા પૈણવા છે પેલા આખું રે. મારા
જય શાંતિ રાખ,
હો હો તારા પહેરાવ છે, આખું આખું ગામ તારા પહેરાવ છે.
બારોબાર કૂટાય તો હો કૂટા તો આપણે બોલવું જ ના,
પેલા મારા પૈણવાન છે.
આ તું આ કાઢ્યું
શાંતિ રાખ લે.
આપણે જ બોલવું જ ના.
આ કૂદી રહ્યો એમાં તને કોઈ પહેરાવતું નહીં.
તું માપ મારા લે.
તારે ભાઈબંધ રાખતા બધા
તો કહું ને આગળ પેલા મને પૈણાવજો ને કા બે બે મહિના કોઈ પાઉ.
હું મારી નાખે.
એ મને નહીં મારવાની વાત કરી હે,
હા
હા વઢા તો સો એમાં હું થઈ ગયું વળી. એ આગળ મારું જોજે, હું હારો છોકરો શું કરે.
અલે આ તો
મારું જોજો.
એક કોમ
હું કુંડળી જોઉં છું તે મારું જોજો મારું જોજો થઈ રહ્યા છો.
આ તો હું બે ફ્લિપકાર્ટમાં કે એમેઝોનમાં મળે તે ઓર્ડર કરીને આવી ગયો અઠવાડિયામાં.
એટલે આ તને ખબર ના પડે કે તાન તું લે ધસ ચડી ગયો તો.
અરે તું કહેતો તો ફોનમાં
એ બંધ લે આગેવાન, અમારે તઈને તૈણાનું એક કોઠો.
અધર સળ્યો તા, હું તમારી હગી થાય છે તો તમે અધર સળ્યા હતા. આટી કે કોલસો થઈ ગયા હોત.
પહેરવાનું ટેન્શન જ ના હોય.
તો પછી આવું કરવું તો તમારે શું કરો, જોણ કરો છો?
પણ કોને જોઈન કરી હતી?
તમે આમ ચોક જાતા
તમે બોલાયા હતા, તે બોલાયા હતા.
અમે કોઈને નહીં બોલાય.
તો હું અહીંથી આમ જતો તો એટલે કીધું એ આગેવાનને બોલાવી દો, આ શું લાડો હું.
લેડો છો કે હા તમે જોવું અને મજૂરી ધંધો કરો.
મજૂરી તો કરીએ જ છીએ.
સુધર જાઓ વર- સુધર જાઓ વરના કુંવારા હી મર જાઓગે.
હાઉ, લડો.
ચલો.
હા.